જય શ્રી કૃષ્ણ, Har Har Mahadev. જો મારી સેવા થઈ ગઈ છે આજની, સરસ મજાની, જોઈ શકો છો. જો સરસ મજાની સવાર થઈ ગઈ છે. અને ભગત જો, હે ભગત, ભગતની તબિયત બગડી ગઈ છે, 2 દિવસથી કંઈ ખાતો જ નથી. સરસ મજાની હવા આવી રહી છે બહાર. ચલો હવે પહેલાં આપણે હું ચા પાણી કરી લઉં, પછી બીજું બધું કામ કરું. જો કપડાં અહીંયા બોળીને રાખ્યા છે, જોઈ શકો છો, એટલે હવે ધોવાના જ છે. અને ચકલી ઘરમાં અહીંયા જોઈ શકો છો કે બેન 2 દિવસ અહીંયા આવ્યા પછી તો દેખાતા જ નથી. જો અહીંયા જયમિક બેસો છે. હેલો જયમિક, બોલો શું કરો છો?
સોલ્વ કરું છું.
ઓકે, આજે બનાવવાનું છે ગવાર બટેકાનું શાક. વઘાર મૂકી દીધો છે. ચલો અત્યારે શાક વઘારી દેવું પહેલાં. આજે અમારે પાવર જતો રહ્યો છે, મંગળવાર છે અને પાવર જતો રહ્યો છે. અને બહાર પણ એકદમ વાદળછાયું વાતાવરણ છે અત્યારે, જોઈ શકો છો વાદળછાયું વાતાવરણ. તાપ એક ઘડીક આવે છે ને પછી જતો રહે છે. જો ઉપર પણ વાદળા વાદળા દેખાઈ રહ્યા છે. બહાર સરસ પવન આવે છે. ક્યારનો પાવર જતો રહ્યો છે, હજી પાવર આવ્યો જ નથી. આજે મંગળવાર છે એટલે ખબર નહીં પાવર ક્યારે આવશે. હેલો ફ્રેન્ડ્સ, અત્યારના વાગી ગયા છે 4:30 અને બહાર તમે જોઈ શકો છો વાદળછાયું વાતાવરણ છે. તડકો રીતે 4:30 થયા છે તો પણ એવું આવે છે. વાદળા પણ ઉપર જોઈ શકો છો, જાણે સાંજના 7 વાગી ગયા હોય એવો નજારો થઈ ગયો છે અત્યારે. અને કપડાં વરાઈ ગયા છે, કચરા પણ વરાઈ ગયા છે સરસ મજાના ઘરમાં. અને હવે હું જઈ રહ્યું છું કોથમીર લેવા માટે, કેમ કે આપણે આજે બનાવવા જઈ રહ્યા છીએ આલુ ટિક્કી. એટલા માટે મેં અહીંયા વટાણા પણ બપોરે જો પલાળીને ગરમ પાણીમાં પલાળીને રાખ્યા હતા. અને આમાં જુઓ મેં દહીં મેળવ્યું હતું. આ પણ હું તમને એક દિવસ વિડીયો બનાવીશ કે કેમ કરીને તમારે દહીં એકદમ આમ શું કહેવાય, લચકા પડતું સરસ આમ, અને પાણી એકદમ ઓછું હોય. તમે જોઈ શકો છો મારા દહીંમાં એકદમ ઓછું છે પાણી. એ પણ તમને એક વખત બતાવીશ મારી રેસીપી કે હું કેવી રીતે કરું છું. ચલો ત્યારે હું પહેલાં કોથમીર લઈ આવું, પછી આવીને બીજું બધું કામ કરીશું. જો હું અહીંયા ધાણા લઈને આવી ગઈ છું, 4-5 જગ્યાએ ફરી ત્યારે ધાણા મળ્યા છે. અત્યારે તો ક્યાંય હતું નહીં. હવે આ ધાણા સરખા કરી દઈશ અને અત્યારે 4:45 થયા છે, પણ થોડીક વાર રહીને વટાણા પણ આપણે બફાવા આપી દઈશું. ચાલો બધા કેરી ખાવા. જો મને ભૂખ લાગી ગઈ હતી એટલે પછી મેં કીધું ચલો કેરી ખાઈ લઉં એક. અત્યારે તો સિઝન છે ખાવાની. ચલો બધા કેરી ખાવા. તો કુકરમાં મેં બટેકા બાફવા મૂક્યા હતા, એ સીટી બોલાવી લીધી છે. અહીંયા જોઈ શકો છો ટામેટાં કાઢી લીધા છે, ડુંગળી અને આ ધાણા. અને અત્યારે હવે હું આ જોઈ શકો છો ઘઉં ચાળવાના છે, લાવીને ડાયરેક્ટ આમાં જ પીપળામાં જ ભરી દીધા હતા. આમનું આમ જ હવે આને ચાળીને પછી કરીશું. અહીંયા જોઈ શકો છો બટેકા બફાઈ ગયા છે અને કુકરમાં વટાણા મૂક્યા છે હવે બાફવા માટે. પછી આપણે થઈ જાય બટેકા એટલે પછી એનો મસાલો આપણે કરીશું. જોઈ શકો છો કે આપણી ટીકી તૈયાર થઈ ગઈ છે. મસાલો બરાબર સરસ કરી દીધો છે. અહીંયા ગેસ ઉપર તાવડી મૂકી દીધી છે. હવે એને ઓન કરીને આપણે એને તેલમાં સાલો ફ્રાય કરી લઈશું. જોઈ શકો છો મેં એને સાલો ફ્રાય કરવા મીન્સ કે ધીમા તાપે મૂક્યું છે એકદમ. જોઈ શકો છો. જો અહીંયા જોઈ શકો છો આપણી ટીકી શેકાઈ ગઈ છે. અહીંયા પણ શેકાઈ ગઈ છે આ, અને આ બીજી અહીંયા શેકાઈ રહી છે. અને અહીંયા વઘાર માટે મેં હવે તેલ મૂકી દીધું છે. જો આ પણ સરસ બફાઈ ગયો છે વટાણા. આ છે ડુંગળી, આ છે લસણની ચટણી, અને આની અંદર જો હજી આ એક નાખ્યું છે. બહુ તીખું નથી ખાતા અમે, માટે એક જ મરચું લીલું નાખવાનું છે. પછી ટામેટાને નાખી દઈશું. જો અહીંયા જોઈ શકો છો કે બધી ટીકી તૈયાર થઈ ગઈ છે. અને આ જે મેં બટેકા જે છૂંદીને રાખ્યા છે તે આપણે અહીંયા આ રગડામાં થોડુંક રસ કરવા માટે થઈને રાખ્યો છે. જોઈ શકો છો લસણ, ડુંગળીને ટામેટું એક અડધું એવું સમાર્યું છે ને બીજું છીણીને નાખ્યું છે. લીલા મરચાં નાખ્યા છે, આદું નાખ્યું છે. બસ જો હવે એની અંદર મસાલો કરી દઈશું અને પછી આ વટાણા નાખી દઈશું. જોઈ શકો છો આપણો રગડો એકદમ મસ્ત મજાનો તૈયાર થઈ ગયો છે. જોઈ શકો છો.
આ ટીકી પણ તૈયાર થઈ ગઈ છે, સાથે ડુંગળી પણ સમારી લીધી છે અને એની ઉપર હવે પછી સેવ સ્પ્રિંકલ કરીશું. જો અહીંયા આવી ગયો છે નહુસ. હાય નહુસ, બોલો, શું કહેવા માંગો છો તમે?
કેમ આવ્યો તું અહીંયા તો કે? આજે રમવા રમવા આવે તો કેવી મજા આવી રમવાની?
એમ જ બેસવા. નહીં.
અને જયમી કે ઉપર છે રેપ જેપ થઈ ગયો છે.
બહુ ગરમી છે.
મુઈ.
હા, તું પણ થઈ ગયો છે.
આય હવે તમે દોડો દોડ બહુ કરવી પડે.
ત્યારે ક્યાં ગયો? હા, સારું, ચલો. જો અમે અહીંયા જમી કરીને નવરા થઈ ગયા છે અને અત્યારના 9:15 થઈ ગયા છે. બસ હવે વિડીયોનો એન્ડ કરીએ છીએ, પણ એક તમને હું નસીબ, આપણા આશા, આપણા ભાગ્ય વિશે એક સુવિચાર કહીશ કે નસીબ હેરાન જરૂર કરે છે, પણ સાથ આપે ત્યારે જીવનનું પાસું બદલાઈ જાય છે. જો આજનો મારો વિડીયો ગમ્યો હોય, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.